નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલના વાવડી પ્રાથમિક શાળા ખાતે છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હાલોલ તાલુકામાં આવેલ વાવડી ગામની પ્રાથમિક શાળા ખાતે છવ્વીસમી જાન્યુઆરીએ છોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં દેશભક્તિના માહોલ વચ્ચે આ ઉજવણી કરવામાં આવી. સવારે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો, જેમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભારે ઉત્સાહભેર રાષ્ટ્રીય તહેવાર ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલા સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી વાલીઓ તેમજ ગામ લોકોમાં ખુશી વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે વાલીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં જે વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા તૈયાર કર્યા હતા, જેને લઈને વાલીઓ તેમજ ગામ લોકો દ્વારા શિક્ષકોને બિરદાવવામાં આવ્યા હતા. Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.